નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું દિલથી સ્વાગત કરું છું. તમને ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને આ ચેનલ પર મિત્રો શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. કોઈપણ ભરતી આવે, કોઈપણ પરિપત્ર આવે, કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી તમને આ ચેનલ પર વાત કરવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે Gujrati Sahitya with Nikunj અને ટેલિગ્રામ છે Gujrati Sahitya with Nikunj, બંને જગ્યાએ અવસરે જોઈન થઈ જજો. લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું, તો જોઈ શકો છો કે gyan sahayak ડોક્યુમેન્ટ વેરિફિકેશન વિશે વાત કરીશું, કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, ફરજિયાત છે. સાથે સાથે મિત્રો, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા માટે ક્યાં જવાનું રહેશે તે સંપૂર્ણ વિગત વિશે આપણા વિડીયોમાં ચર્ચા કરીશું. તો વીડિયો તમને ગમે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તો સૌપ્રથમ તમે જોઈ શકો છો અહીંયા કે જે gyan sahayak ઉચ્ચતર માધ્યમિક કરા આધારિત જે ભરતી છે, તમે જોઈ શકો છો મિત્રો કે જે gyan sahayak ઉચ્ચતર માધ્યમિક કરા આધારિત ડોક્યુમેન્ટ વેરિફિકેશન જોડવાની આધાર છે. તો મિત્રો, આજે આટલા જે આઠ અને નવ છે મિત્રો ડોક્યુમેન્ટ્સ તમારે લઈ જવાના રહેશે. પહેલાં તો વાત કરી લઈએ આપણે શાળા સોળા પ્રમાણપત્ર, એસએસસી દસ પ્લસ પ્રમાણપત્ર જન્મ તારીખ ચકાસવા માટે, ધોરણ બાર માર્કશીટ, શૈક્ષણિક સ્નાતક માર્કશીટ તથા ડિગ્રી સર્ટિફિકેટ, અનુસ્નાતક શૈક્ષણિક અનુસ્નાતક માર્કશીટ તથા ડિગ્રી સર્ટિફિકેટ, વ્યવસાયિક સ્નાતક માર્કશીટ તથા ડિગ્રી સર્ટિફિકેટ, વ્યવસાયિક અનુસ્નાતક માર્કશીટ તથા ડિગ્રી સર્ટિફિકેટ જો લાગુ પડે લાગુ હોય તો. ત્યારબાદ વ્યવસાયિક સ્નાતકની લાયકાત મેળવેલ હોય એ કોલેજ એન એનસીટીએ આરસીએ માન્ય હોવું અંગેનું પ્રમાણપત્ર, વ્યવસાયિક અનુસ્નાતક લાયકાત મેળવેલ હોય તે કોલેજ એનસીટીઆઈ આરસીઆઈ માન્ય હોવા અંગેનું પ્રમાણપત્ર જો લાગુ પડે તો. અને મિત્રો, નવમું છે ટાટ ઉચ્ચતર માધ્યમિક બે ત્રેવીસ માર્કશીટ, પ્રોવિઝનલ માર્કશીટ અને આપની પ્રોવિઝનલ માર્કશીટ રાજ્ય પરીક્ષા બોર્ડ પર રાજ્ય પરીક્ષા બોર્ડના પોર્ટલ પર તમારે ડાઉનલોડ કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, હવે જોઈએ સેન્ટર કેટલા છે, તો તમે જોઈ શકો છો કે gyan sahayak ઉચ્ચતર માધ્યમિક અન્વયે જિલ્લા કક્ષા document verification centre document verification યાદી તમે જોઈ શકો છો કે એક સાઈડ જિલ્લાનું નામ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન સેન્ટરનું પૂરું સરનામું આપેલું છે. દાખલા તરીકે મિત્રો, અમરેલીની વાત કરીએ કે અમરેલીમાં મિત્રો જિલ્લો છે અમરેલી, કમાણી ફોરવર્ડ સ્કૂલ, લાઠી રોડ, અમરેલી. તો મિત્રો, જ્યાં ટોટલ છે મિત્રો જોઈ શકો છો મિત્રો ચોત્રીસ જે સરકારી સ્કૂલો છે, ચોત્રીસ જગ્યાએ તમે ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટ વેરિફિકેશન તમે કરી શકો છો. તો જોઈ શકો છો મિત્રો, ચોત્રીસ જગ્યાઓ છે, તમને માહિતી તમને મળી જશે તમે કઈ જગ્યાએ ડોક્યુમેન્ટ વેરિફિકેશન જશે તો તમે સિલેક્ટ થશો તો. તો મિત્રો, આ જે આજની મહત્ત્વની અપડેટ આવીના અપડેટમાં ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.